લોકોના હક અધિકારની લડાઈ લડવાનો સંકલ્પ લીધો છે અને લોકોના સંવિધાનિક અધિકારોની રક્ષા માટે, મતના અધિકારની રક્ષા માટે આ વોટ ચોરોને ખુલ્લા પાડવા માટેનું અભિયાન છે, એને ઘર ઘર સુધી લઈ જઈને સફળ બનાવવાનો આજે સંકલ્પ લીધો છે. લોકો સરકારથી નારાજ છે, ચારે તરફ ભ્રષ્ટાચાર છે, રસ્તામાં ખાડા નહીં પણ આખી સરકાર ખાડે ગઈ હોય એવી સ્થિતિ.
આ સાંભળ્યા તમે ગુજરાતના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાને. ગુજરાત કોંગ્રેસ દ્વારા આજે Dehegam ખાતે મંદી, મોંઘવારી અને બેરોજગારી અને ભ્રષ્ટાચાર સામે લડાઈ લડવા માટે જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશ પ્રમુખ amit chavda દ્વારા મીડિયા સમક્ષ પછી પ્રતિક્રિયા પણ આપવામાં આવી હતી અને amit chavda દ્વારા કહેવામાં આવ્યું હતું કે ગુજરાતમાં છેલ્લા 3 દાયકાથી શાસન કરતી ભાજપની સરકાર દરેક મોરચે નિષ્ફળ નીવડી છે. તમામ વર્ગ વિસ્તારના લોકો ભેદભાવ અને અન્યાયનો ભોગ બન્યા છે અને એના કારણે આજે દરેક વ્યક્તિ દુઃખ અને આક્રોશમાં છે. મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચાર અને બેરોજગારી ચારે તરફ વધી છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે. તો આ સાંભળો ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ શું કહ્યું છે.
ગુજરાતમાં છેલ્લા 3 દાયકાથી શાસન કરતી ભારતીય જનતા પાર્ટીની સરકાર દરેક મોરચે નિષ્ફળ નીવડી છે. તમામ વર્ગ વિસ્તારના લોકો ભેદભાવનો ભોગ બન્યા છે, અન્યાયનો ભોગ બન્યા છે અને એના કારણે તમામ લોકો આજે એક દુઃખ સાથે, દર્દ સાથે આક્રોશમાં છે. મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચાર, બેરોજગારી ચારે તરફ વધી છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે. ખેડૂતોની આર્થિક હાલત ખૂબ ખરાબ છે. ધંધા વેપાર ચોપટ થઈ રહ્યા છે. દારૂ, ડ્રગ્સની બધી વધી રહી છે. યુવાનોને રોજગાર જોઈએ તેની બદલે પેપર લીક થાય છે, પરીક્ષાઓ અને ત્યાર પછી ઇન્ટરવ્યુમાં ભેદભાવ થાય છે. આ તમામ લોકોની જે તકલીફો છે, જે પ્રશ્નો છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાતના તમામ 182 વિધાનસભા વિસ્તારોમાં જન આક્રોશ સભાના માધ્યમથી લોકોના અવાજને બુલંદ કરવા જઈ રહ્યા છે અને એની આજે શુભ શરૂઆત Dehegam વિધાનસભાથી કરવામાં આવી છે, જેમાં અમારા સંગઠન પ્રભારી ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મહાસચિવ આદરણીય મુકુલ વાસનિકજી, અમારા વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા આદરણીય તુષારભાઈ ચૌધરી, અમારા પૂર્વ પ્રદેશ પ્રમુખશ્રીઓ આદરણીય ભરતસિંહભાઈ, આદરણીય જગદીશભાઈ સહિત તમામ નેતૃત્વની ઉપસ્થિતિમાં હજારોની સંખ્યામાં કાર્યકરોએ આ લોકોના આક્રોશને વાચા આપવાનો સંકલ્પ લીધો છે, લોકોના હક અધિકારની લડાઈ લડવાનો સંકલ્પ લીધો છે અને લોકોના સંવિધાનિક અધિકારોની રક્ષા માટે, મતના અધિકારની રક્ષા માટે આ વોટ ચોરોને ખુલ્લા પાડવા માટેનું અભિયાન છે, એને ઘર ઘર સુધી લઈ જઈને સફળ બનાવવાનો આજે સંકલ્પ લીધો છે. લોકો સરકારથી નારાજ છે, ચારે તરફ ભ્રષ્ટાચાર છે, રસ્તામાં ખાડા નહીં પણ આખી સરકાર ખાડે ગઈ હોય એવી સ્થિતિ સામે લોકોના આક્રોશને લઈ અને આવનારા દિવસોમાં અમે લોકો વચ્ચે જઈશું.
આ કાર્યક્રમમાં ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક, વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી, પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકી, કોંગ્રેસ વર્કિંગ કમિટીના સભ્ય જગદીશ ઠાકોર, સહપ્રભારી સુભાષિની યાદવ, સહપ્રભારી રામકિશન ઓઝા અને પ્રદેશ પ્રવક્તા હિમાંશુ પટેલ, ગાંધીનગર જિલ્લા પ્રમુખ અરવિંદસિંહ સોલંકી સહિતના નેતાઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તમામ લોકોની તકલીફોને વાચા આપવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ રાજ્યના તમામ 182 વિધાનસભાના વિસ્તારોમાં આવનારા સમયમાં જન આક્રોશ સભાઓ દ્વારા લોકોના અવાજને બુલંદ કરવાનો તેણે નિર્ણય લીધો છે. આજે દહેગામથી એની શરૂઆત કરવામાં આવી છે. આમ હવે કોંગ્રેસ રાજ્યમાં ધીરે ધીરે આક્રમક બનતી દેખાઈ રહી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.